સમાચાર હું કોમેડી એક્ટર ગફુરભાઈ વાંચી રહ્યો છું. દારૂ પીને ઝઘડાખોર એવા ગધેડાભાઈ અને ભૂંડભાઈ ગામની ગટરમાં આરોટતા જોવા મળ્યા છે. ગામના સરપંચની નજરે ચડતા જ સરપંચે મનોરંજન પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પોલીસનો કાફલો બોલાવી લીધો હતો. પોલીસે તેમને હાથ કડી લગાવીને બબે બબે દંડા મારીને તેમને નજીકના મનોરંજન પોલીસ સ્ટેશનમાં ખસેડવામાં આવ્યા હતા. ગામના સરપંચે જણાવતા કીધું હતું કે આજ પછીના ગામની ચોકી દરેક જગ્યાએ ફરીએ અને ગલીએ અને શેરીએ શેરીએ કૂતરાઓની જવાબદારી સોંપવામાં આવી છે. કૂતરાઓને જણાવતા જ કહી દીધું છે કે આજ પછી તમારે આખા ગામની ચોકી કરવાની છે. કોઈ દારૂડિયો કે લૂંટારો કે ચોર કે ભેંસો ચોરનારો ચોર કોઈ ગામમાં ના ઘૂસી જાય તેની જવાબદારી આજ પછી તમારા માથે રહેશે. ગામના સર ગામના કૂતરાઓએ જણાવતા કીધું હતું કે સરપંચ સાહેબ, અમે આખા ગામની ચોકી કરીશું અને આખા ગામને પણ સાચવશું. કોઈ દારૂડિયા કે ચોર કે જુગારને અમે નહીં પેસવા દઈએ. પણ આ શિયાળાની આવી કડકડતી ઠંડી પડી રહી છે તે અમને એક એક સેટર અને બે ટ્રેક્ટર લાકડા ખાલી કરી આલો તો અમે તાપશું અને આખા ગામની રાત્રે ચોકી કરીશું. તે વાતને લઈને સરપંચે આ વાતની મંજૂર કરી છે અને કૂતરાઓને જણાવી દીધું છે કે આવતીકાલે બે ટ્રેક્ટર ટ્રોલી લાકડા આવી જશે અને તમારા માટે એક એક સેટર લાવી આપવામાં આવશે. રમત ગમતના મનોરંજન સમાચાર શિવશક્તિ સ્ટુડિયો ભાટપુરાથી અમારા ભગાભાઈ ચૌહાણ વંચાવી રહ્યા છે. આ સમાચાર મારા સારા લાગે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી દરેકને જય માતાજી, જય હર્ષિત માતા.